અમરેલી સિવિલ હોસ્પિટલમાં બની હિટ એન્ડ રનની ઘટના, સીસીટીવી કેમેરા કેદ. પૂરપાટ ઝડપે ફોરવ્હીલ કારે ત્રણ લોકોને લીધા અડફેટે, બે ગંભીર ઇજાગ્રસ્ત. ગંભીર ઇજાગ્રસ્ત પ્રથમ અમરેલી બાદ વધુ સારવાર અર્થે rajkot કરાયા રિફર. હિટ એન્ડ રનની ઘટનાના સિવિલના સીસીટીવી કેમેરામાં થયા કેદ. પૂરપાટ ઝડપે ફોરવ્હીલ કારે હોસ્પિટલના મેડિકલ વાહન સાથે પણ ધડાકેભેર કર્યો અકસ્માત. ઘટનાની જાણ થતાં સિટી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આપને જણાવી દઈએ કે આ પૂરપાટ કારના અથડામણમાં ત્રણ લોકો ઘાયલ, બેને ગંભીર ઈજાઓ થઈ છે. જ્યારે ઘાયલોને rajkot રિફર કરવામાં આવ્યા છે અને તપાસ શરૂ કરવામાં આવી છે અને ફોર વ્હીલ મેડિકલ વાહનને પણ ટક્કર મારીને જતો રહ્યો છે. આ તમે જોઈ શકો છો કેટલો ભયાનક અકસ્માત છે. જ્યારે અમરેલી સિવિલમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. પૂરપાટ કાર અથડામણમાં ત્રણ લોકો ઘાયલ થયા છે, બે લોકોને ગંભીર ઈજા થઈ છે. અમરેલીની આ ઘટના છે અને આ સાથે પોલીસ સ્ટાફ પણ તરત ત્યાં હાજર રહ્યો હતો અને તમામે તમામ માહિતી મેળવીને જે પણ ગુનેગાર છે તેને પકડવાની તેને તક હાથ ધરી છે. તો તજવીજ હાથ ધરતા તમે જોઈ શકો છો કેટલો ભયંકર અથડામણ થઈ છે અને આ અથડામણમાં જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા છે, બેને ગંભીર ઈજાઓ થઈ છે. તો અમરેલી સિવિલમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. તો આ હિટ એન્ડ રનની ઘટના ક્યાં સુધી ચાલતી રહેશે? કારણ કે આ હિટ એન્ડ રનની ઘટનામાં તમે જોઈ શકો છો કે કોઈ પણ અમૂલ્ય વ્યક્તિનું જીવન આમાં ગુમાવાતું હોય છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news.